જૈન મિત્રો, નમસ્કાર. હું એડવોકેટ Vimal Radadiya આજે ફરીથી તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું કાયદાની વાત ફાયદાની વાતમાં. મિત્રો, આપણે ઘણી વખત સાંભળેલું છે કે જૂની શરત અને નવી શરત, ખેતીની જમીનમાં આ બે મુખ્યત્વે સત્તા પ્રકાર હોય છે. આવા શબ્દો આપણે અવારનવાર સાંભળીએ છીએ, પણ આપણને ખબર હોતી નથી કે આમનો મહત્ત્વ શું છે અથવા તો આ કેવા પ્રકારની જમીન છે. તો મિત્રો, આજે હું તમને સમજાવીશ કે જૂની શરતની જમીન એટલે શું અને નવી શરતની જમીન એટલે શું. મિત્રો, નવી શરતની જમીન હોય તો એ ગણોતિયા તરીકે પ્રાપ્ત થઈ હોય અથવા તો સરકારના કોઈ હુકમને આધીન કોઈ વ્યક્તિને આવી જમીન પ્રાપ્ત થઈ હોય તો તેને આપણે નવી શરતની જમીન કહીશું, એટલે કે પ્રતિબંધિત સત્તા પ્રકારની જમીન કહીશું. આવી જમીનનું વેચાણ કરવું હોય તો કલેક્ટરશ્રીની પૂર્વ પરવાનગી લઈને વેચાણ કરી શકાય છે. અને મિત્રો, જૂની શરતની જમીન એટલે કે કોઈ પણ પ્રકારની પરવાનગીની જરૂર નથી, તમે આવી જમીનનું સીધું વેચાણ કરી શકો છો. એવી જમીનને જૂની શરતની સત્તા પ્રકારની જમીન કહેવામાં આવે છે. મિત્રો, હું આપ તમામને વિનંતી કરીશ કે મારા પેજ અને આઈડીને ફોલો કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને કાયદાકીય માહિતી તમારી સુધી પહોંચાડી શકું. અસ્તુ.